કેમ છો દોસ્તો, મજામાં ને? આજે આપણે ધોરણ ચારના પર્યાવરણ વિષયની જે છ ચાર બે હજાર ચોવીસને શનિવારના રોજ એટલે કે આજ રોજ જે દ્વિતીય સત્રાંત પરીક્ષા લેવાય છે તેનું જે ઓરિજિનલ પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર આપણે જોવાના છે. મિત્રો, તમારે તમારા જિલ્લાના જે પ્રશ્નપત્ર છે કોઈ પણ વિષયના હોય એના ઓરિજિનલ પ્રશ્નપત્ર જે છે એની પીડીએફ તમારે જોઈતી હોય તો નંબર લખી લેજો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી સંપર્ક કરી અને તમે તમારા જિલ્લાના કોઈ પણ વિષયના જે ઓરિજિનલ પ્રશ્નપત્ર છે આ દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસના તેમના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. ચાલો તો આ વિડીયોમાં આપણે પર્યાવરણ વિષયનું જે સંપૂર્ણ સોલ્યુશન છે તે જોવાના છે. પ્રશ્ન નંબર એકની અંદર કહ્યું છે કે માંગ્યા મુજબ જવાબ આપો ગમે તે એક, જેના કુલ ત્રણ માર્ક છે. પહેલો સવાલ, કોષ્ટકમાં માંગ્યા મુજબની વિગત પૂર્ણ કરો. હળદર, તો એનો રંગ પીળો હોય છે અને સ્વાદ તુરો હોય છે. મીઠું, રંગ સફેદ હોય છે અને સ્વાદ ખારો હોય છે. મરચું, એનો રંગ લીલો હોય છે અને સ્વાદ તીખો હોય છે. ત્યાર પછી ગરમ મસાલો બનાવવા તેમાં કયા કયા તેજાના ભેળવવામાં આવે છે? તો ગરમ મસાલો બનાવવા માટે તેમાં મરચું, ધાણા જીરું, લવિંગ, મરી, બાદિયા, તમાલપત્ર વગેરે તેજાના ભેળવવામાં આવે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, નીચેના પ્રશ્નોના જવાબ આપો. એમાં પહેલું, તમારી ચાંચ વડે વૃક્ષના થડકે લાકડામાં કાણું પાડીને મારું રહેઠાણ બનાવું છું. તો જવાબ આવશે લક્કડખોદ. બીજું, નીચેના જેવા પગ ધરાવતા પક્ષીના નામ લખો. તો આ જે પગ છે તે બતકના છે, ત્યાર પછીના જે પગ છે તે ટીટોડી છે અને ત્યાર પછી જે ત્રીજા પ્રકારના પગ છે તે કંસારો છે. પ્રશ્ન નંબર ત્રણ અ, યોગ્ય શબ્દ વડે નીચેના દરેક વિધાનમાં ખાલી જગ્યા પૂરો, જેના કુલ ત્રણ માર્ક છે. પહેલું, નહોરવાળા પંજા ધરાવતા પક્ષીઓ ખાલી જગ્યા છે. તો જવાબ આવશે ગરુડ અને બાજ. બીજું, ઊંચા મકાનોમાં ઉપરના માળે જવા સીડી સિવાય ખાલી જગ્યાની વ્યવસ્થા હોય છે. તો જવાબ આવશે લિફ્ટ. ત્રીજું, તેજલને અમદાવાદમાં ખાલી જગ્યા જોવાની ઈચ્છા હતી. તો જવાબ આવશે રિવરફ્રન્ટ. બ, નીચેના પ્રશ્નોના જવાબ આપો, જેના કુલ બે માર્ક છે. એમાં પહેલો સવાલ, શહેરમાં ઊંચી ઇમારતો કેમ બનાવવામાં આવે છે? તો જવાબ, શહેરોમાં ઓછી જગ્યા હોવાને કારણે ઓછી જગ્યામાં વધારે લોકો રહી શકે માટે ઊંચી ઇમારતો બનાવવામાં આવે છે. શહેરમાં વધતી જતી વસ્તીની જરૂરિયાતો પૂર્ણ કરવા માટે પણ ઊંચી ઇમારતો બનાવવામાં આવે છે. પ્રશ્ન નંબર ચાર અ, યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો, જેના કુલ એક માર્ક છે. એમાં પહેલો સવાલ, પટોળાના વણાટકામ માટે તમે ખાલી જગ્યાના તાર વાપરી શકો. તો જવાબ આવશે રેશમ. બ, નીચેના પ્રશ્નોના જવાબ આપો, જેના કુલ બે માર્ક છે. એમાં પહેલો સવાલ, પટોળા બનાવવાની રીત જણાવો. તો સર્વપ્રથમ કપાસના રેશાને કાળજીપૂર્વક રંગવામાં આવે છે. રંગેલા રેશાને સૂકવવામાં આવે છે અને પછી તેને કાતરવામાં આવે છે. રેશાની ચોક્કસ ગણતરીમાં ગૂંથવામાં આવે છે, જેને વાણા કહેવાય છે. વાણાને બે ધાગા વચ્ચે ગૂંથવામાં આવે છે, જેને પાટ કહેવાય છે. પાટને ચોક્કસ ડિઝાઇનમાં ગૂંથવામાં આવે છે. બુનેલા પટોળાને ધોવામાં આવે છે અને સૂકવવામાં આવે છે. પછી તેને કાપણી નામની પ્રક્રિયામાંથી પસાર કરવામાં આવે છે, જેમાં વધારાના ધાગા કાઢી નાખવામાં આવે છે.
બીજું, તમારા પડોશમાં રહેતા ખેડૂતને જમીનની ફળદ્રુપતા વધારવા તમે શું સલાહ આપશો? પડોશમાં રહેતા ખેડૂતને જમીનની ફળદ્રુપતા વધારવા માટે તેમાં કુદરતી ખાતરો ઉમેરવાનું અને પાકની ફેરબદલી કરવાની સલાહ આપીશ. પ્રશ્ન નંબર પાંચ અ, નીચેના વિધાનોમાંથી ખોટો શબ્દ છેકી અને વિધાનને સાચું બનાવો, જેના કુલ બે માર્ક છે. એમાં પહેલો સવાલ, ગુરુદ્વારામાં સાથે રસોઈ કરવી અને જમવું તેને લંગર કે અરદાસ કહે છે. તો એને લંગર કહેવામાં આવે છે, અરદાસ ઉપર છેકો. બીજું, જમીનને નરમ અને પોચી બનાવવા કોદાળીનો કે ઇલ્લીઝનો ઉપયોગ થાય છે. તો કોદાળીનો ઉપયોગ થાય છે એટલે ઇલ્લીઝ ઉપર આપણે છેકો મારી દઈએ. બ, નીચેના પ્રશ્નોના જવાબ આપો, જેના કુલ બે માર્ક છે. એમાં પહેલો સવાલ, ભોજન બનાવવામાં શાકભાજી સિવાય બીજું શું શું ઉપયોગમાં આવે તે લખો. તો ભોજન બનાવવામાં શાકભાજી સિવાય મરચું, હળદર, ધાણા જીરું, રાઈ, મેથી, અજમો, હિંગ, તજ, મરી, લવિંગ, ઇલાયચી, આદુ, લસણ, તમાલપત્ર વગેરેનો ઉપયોગ થાય છે. પ્રશ્ન નંબર છ, યોગ્ય જોડકા જોડો. એમાં ખાંસી મટાડવા, તો એમાં જવાબ આવશે હળદર. પેટમાં દુખાવો, તો એમાં જવાબ આવશે હિંગ. પ્રશ્ન નંબર સાત અ, માંગ્યા મુજબ જવાબ આપો. એમાં પહેલું, ઝડપથી બગડી જાય તેવી બે શાકભાજીના નામ જણાવો. તો એમાં આવશે પાલક અને ટામેટા. ત્યાર પછી બ, નીચેના પ્રશ્નોના જવાબ આપો ગમે તે એક. એમાં લીલા શાકભાજીને તાજા રાખવા માટે શું કરશો? તો લીલા શાકભાજીને તાજા રાખવા માટે તેના ઉપર પાણી છાંટવામાં આવે છે. વર્ગીકરણ કરો બટાકા, ટામેટા, ડુંગળી, પાલક, કોબીજ અને કોથમીર. તો એમાં ઝડપથી બગડી જાય તેવા શાકભાજી, તો એમાં આવશે ટામેટા, પાલક, કોબીજ અને કોથમીર. જ્યારે થોડા દિવસ સારા રહે તેવા શાકભાજી, તો એમાં આવશે બટાકા અને ડુંગળી. ત્યાર પછી પ્રશ્ન નંબર આઠ અ, નીચેના વિધાનોમાંથી ખોટો શબ્દ છે કે વિધાનોને સાચા બનાવો. એમાં છે અબુધાબીમાં પેટ્રોલ કે પાણી ખૂબ જ મોંઘું છે. તો પાણી ખૂબ મોંઘું છે એટલે પેટ્રોલ ઉપર છેકો. ત્યાર પછી આગળ નીચેના પ્રશ્નોના જવાબ આપો. એમાં પહેલું, આપણા પ્રદેશનો પહેરવેશ અબુધાબીના પહેરવેશથી જુદો કેમ છે? તો આપણા પ્રદેશ અને અબુધાબીના હવામાન અને આબોહવામાં તફાવત હોવાથી પહેરવેશ જુદો છે. ત્યાર પછી પ્રશ્ન નંબર નવ અ, નીચેના પ્રશ્નોના જવાબ આપો, જેના કુલ ચાર ગુણ છે. એમાં પહેલો સવાલ, પીવાના પાણીમાં ગટરનું પાણી ભળતા શું થાય? તો પીવાના પાણીમાં ગટરનું પ્રદૂષિત પાણી ભળતા પીવાનું પાણી પણ ગંદુ થઈ જાય છે. આવું પાણી પીવાથી લોકોને ઝાડા ઉલટી થઈ શકે છે, ઘણીવાર ગંભીર બીમારીઓ પણ થઈ શકે છે. બીજું, તમે ઉજાણી ક્યારે કરો છો અને શા માટે? તો અમે કોઈક મિત્રના જન્મદિવસ ઉપર, કોઈ મિત્રએ પરીક્ષામાં સારા ગુણ પ્રાપ્ત કર્યા હોય ત્યારે, કોઈ વાર તહેવાર કે સારા પ્રસંગે ઉજાણી કરીએ છીએ. આનંદ અને મનોરંજન કરવા માટે અમે ઉજાણી કરીએ છીએ. બ, નીચેના પ્રશ્નોના જવાબ આપો ગમે તે એક, જેના કુલ બે માર્ક છે. એમાં પહેલો સવાલ, દિયાની દાદીએ તેને જીયાના ઘરે પાણી ન પીવાની ચેતવણી કેમ આપી હશે? તો જીયાના ઘરમાં પાણી શુદ્ધ ન હોય તેવી દાદીની શંકા હોઈ શકે છે. દૂષિત પાણી પીવાથી ઝાડા, ઉલટી અને ટાઇફોઇડ જેવા રોગ થઈ શકે છે. બીજું, તમારા કુટુંબમાં એક જ વ્યક્તિ બધા માટે નિર્ણયો લે તો તમને કેવું લાગશે? જો મારા કુટુંબમાં એક જ વ્યક્તિ બધા માટે નિર્ણયો લે તો મને થોડી ચિંતા થશે. મને લાગે છે કે દરેક વ્યક્તિને પોતાના જીવનના નિર્ણયો લેવાનો અધિકાર હોવો જોઈએ.
પ્રશ્ન નંબર દસ, તમારે આપેલા ગુજરાતના નકશાનું અવલોકન કરી અને નીચે જણાવેલા પ્રશ્નોના જવાબ લખો. એમાં પહેલું, તમારા જિલ્લાને પેન્સિલ વડે છાંયાંકિત કરો. તો અહીંયા તમે જોઈ શકો છો મોરબી જિલ્લો જે છે એને પેન્સિલ વડે આપણે છાંયાંકિત કર્યો છે. તમારા જિલ્લાની પૂર્વમાં આવેલા કોઈ પણ એક જિલ્લાને, પૂર્વમાં જે પણ જિલ્લો આવેલો હોય એના ઉપર, તો આપણે અહીં સાબરકાંઠા દર્શાવ્યો છે. ત્યાર પછી કહ્યું છે કે તમારા જિલ્લાની દક્ષિણે આવેલો જિલ્લો, તો દક્ષિણે અરબ અમરેલી જિલ્લો આવેલો છે. તમારા જિલ્લાની ઉત્તરે આવેલો જિલ્લો, તો એમાં જવાબ આવશે કચ્છ. દોસ્તો, આપણી આ ચેનલ ઉપર તમારે જે પણ વિષયના ઓરિજિનલ પ્રશ્નપત્ર જે છે દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસ તેના સોલ્યુશનની પીડીએફ જોઈતી હોય તો એ મળી જશે. નંબર તમને આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને તમે તમારા જિલ્લાના જે ઓરિજિનલ પ્રશ્નપત્ર છે તેના સોલ્યુશનની પીડીએફ મેળવી શકશો. તો અવશ્ય આ પીડીએફ મેળવી લેવી. નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન.